હાઈવે વિસ્તારોમાં આકસ્મિક રેડ પાડવામાં આવેલી હતી. આ રેડ દરમિયાન જુદા જુદા કુલ પાંચ ટ્રક જે અનધિકૃત ખનીજનું વહન કરતા હતા, તમામે તમામ જે ટ્રક છે એ ટ્રક પાસે કોઈ પણ પ્રકારની રોયલ્ટી પાસ રજૂ કરેલ નથી. સાથે સાથે તમામે તમામ ટ્રક ડમ્પર છે ઓવરલોડ છે. આમ તમામ પાંચ ટ્રકનો મુદ્દામાલ એક કરોડ વીસ લાખ પંચ્યાસી હજાર ને ચારસો ચુમ્માળીસ રૂપિયા થાય છે. જે તમામે તમામ પાંચે પાંચ ટ્રક જેના માલિક છે અજયસિંહ અગરસંગ પરમાર, જેઓ સાદી રેતીનું અનધિકૃત વહન કરતા, કરશનભાઈ લખધીરભાઈ લુણી, ભરતભાઈ ચાપરાજ બોરીચા, મહેશભાઈ મંગળુભાઈ ખવાડ અને શૈલેષભાઈ ગમારા. આ તમામે તમામ પાંચે પાંચ ટ્રક જપ્ત કરી અને મામલતદાર કચેરીની કસ્ટડીમાં આપવામાં આવેલ છે. અને સાથે સાથે The Prevention of Gujarat Illegal Mining Transportation અને સ્ટોરેજ રૂલ્સ બે હજાર સોળની નીચે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. સાથે સાથે કુલ મોબાઈલ ત્રણ નંગ જપ્ત કરવામાં આવેલ છે અને આ મોબાઈલનું જે રેકોર્ડિંગ છે એ રેકોર્ડિંગ અને એમાં જે અમારી પળોપળની જે રેકી કરીને માહિતી નાખેલ છે તેની પણ વિગતો સામે આવેલ છે, જે પણ નિયમ અનુસાર કાર્યવાહી હાથ ધરેલ છે.